હાલો.
હા
હા, નમસ્કાર સર, કોયાણી ભાઈ વાત કરું છું જામકંડોરણાથી.
હા બોલો.
હા સાહેબ, તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે જયેશભાઈ રાદડીયા સાહેબે આપણે ભેસાણના વેપારી મિત્રોની એસોસિએશનની મિટિંગ રાખેલ છે, જેનો મેં આપણે વોટ્સઅપમાં હું મેસેજ પણ કરેલ છે, પણ સાહેબનો આગ્રહ એવો હતો કે 1 to 1 call કરીને જણાવું, એટલે તમને કરું છું અત્યારે.
હમ. હા હા. હમ
સાહેબ, અચૂક પધારવા વિનંતી. આપણે આજે સાંજે 7 વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે, એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ.
હમ હમ હમ. હા બરોબર.
અને સાંજે 7 વાગે આપણે પારેવડી રિસોર્ટ, પરબધામ, બરોબર?
હમ હમ. પણ એમને એનો ફાયદો શું અહીંયા મળવા જવાનો અમને શું ફાયદો એ તો કયો, એટલે મને કઈ ખબર પડે.
અચૂક સાહેબ પધાર. ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને.
હવે ચૂંટણીના 7 દી રહ્યા, 7 દીમાં શું સોલ્યુશન આવી જાય?
બાકી તો તમે
પેલા એવા હોત તો કંઈક સોલ્યુશન અમે બધા કહેત ને એની કંઈક કરત. 5 દી હાટા જયેશભાઈ પાસે અહીંયા હમણાં ચૂંટણી જીતાવીને આવા ગુંડાઓને લડાવીને પછી વ્યા જાય, પછી અમારે શું કરવું મને કયો.
બરોબર. હા, તો એ તમે
જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય, પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે.
હમ
એની ઓફિસમાં જવાતું નથી, બરોબર.
એ વાત એ છે.
કિરીટ પટેલની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી પછી પાણી પાણી કે જાવ દો, હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એને, બરોબર.
હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો, અમે ભાજપમાં જ થઈ, બીજો કઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા એ વાંધો, કોઈને ઓફિસમાં જવા નથી દીધા.
બરોબર.
અને આવે તો એમ કે તમારા ગામમાંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે, તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ઈ કયો.
અરે ના ના સાહેબ, તમારી વાત 100% સાચી. એ વાત છે.
હા તો પછી આવું છે.
એટલે મને તો સાહેબ, આ હું તો શું એવું છે, મારો મત વિસ્તાર નથી, પણ મેં ઘણાને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓનો કરતો હતો, એટલે મને એ આ ભાજપના જ કાર્યકર્તાનો આ જે પ્રશ્ન એવું હોય તો હું તો કહું આવી જાજો, કારણ કે હું એ બધે આવવાના જ છે.
હમ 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 હમ. આવી તો જાય, આવી જાય, આવી જાય, પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નહીં, કઈ કોઈને કઈ કહેવાનું નહીં. અમે કઈ સાંભળીને વયા જાવ, અમને મત દઈ દો, તમે બધા માની જાવ એમ કે બધા. અમે તો આવી હોતે ને જાય, બરોબર.
એ વાત તમારી એ વાત હા,
પણ આવવામાં વાંધો એ છે કે આવી ત્યાં ભાજપની તો આખી સિસ્ટમ આપણી તો ખબર જ છે, આપણી સિસ્ટમ શું છે, જાહેરમાં કોઈ કઈ બોલવું નહીં ભાઈ, સાહેબને કઈ કહેવાનું નહીં.
એ તો બોલવું નહીં, બોલવું નહીં, પણ એટલે જ ને આ વખતે શું છે 1 to 1, એટલે 1 to 1 means કે છે ઓલું 1 to 1 નું મને સાહેબે 1 to 1 નું કીધું, એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે, આપડા લોકલ પબ્લિક નથી, એટલે જાહેર આમ નો કહી શકાય ને.
હા તો પછી તમે 1 to 1 phone કર્યો તમને. હા. હમ હમ હમ. પણ વેપારી મિત્રો છે એટલે જ વાત કરું છું કે વેપારી મિત્રો છે, તમે અહીંયા કને આવે અટાણે અહીંયા, એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી, કોઈને બોલવાનું તો નથી.
હમ
અમે કહીએ સાંભળો ને મત દઈ દો, પછી તમે બધા માની જાવ. એ સિસ્ટમ છે આખી આપણી ભાજપની. તો કોઈ દી આપણે ભાજપ એમ નહીં, આપણે ભાજપને આટલે કેટલા વર્ષોથી આપણે મત દેતા આવી છે, કામ કઈ એટલે કે હાલો થઈ જાય.
હમ આ વખતે ખબર નહીં કે હમ હમ
હજી કોઈ દી કોઈને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે 20 વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. એમાં આ છેલ્લા 10 વર્ષમાં તો એ કોઈ રોડ નથી બન્યા.
હમ હમ
હા, ભેસાણથી જુનાગઢનો રોડ તમને કહું 7 વર્ષ ત્યાં નથી બન્યો, એટલે આવું થઈ ગયું ને એમ મારું કહેવાનું.
એક ના ના, એક વાર તો મેં ધક્કો ખાધો, મને ખ્યાલ છે, આમ જાજો ખબર ન હોય આપણા આ એરિયાના ને એ વાત તો છે.
તો પછી અહીંયા આ ભેસાણ સિટી છે, ભેસાણ અહીંયા સિટી છે, ભેસાણ સિટીમાં અત્યારે અઠવાડિયે 10 દી પાણી આવે છે, તો ઈ ભાજપ વાળાને કેમ કોઈ નથી દેખાતું એમ?
હમ ઓ હમ હમ. હા, વાંધો નહીં તો હાલ.
ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈને જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત. કિરીટભાઈને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા, એ તો અમને કયો તમે કહો. એને હું અહીંયા આ 10 વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા, એને હું અહીંયા કર્યું ભેસાણ તાલુકામાં, એ એક તો કામ બતાવો એને કઈ.
બરોબર.
એના પૈસા ભરવા, એના ખિસ્સા ભરવા સિવાય, એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું.
હમ હમ.
તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ.
કાંઈ વાંધો નહીં. એ તો હે બેન, હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે.
એવું છે લ્યો, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં સાહેબ.
અમારા મેસેજ તમારાથી પૂગે તો પુગાડ્યો સાહેબ, પણ એમ કે આવી આવી વેદનાઓ છે કે
એ તો ના ના, એ તો મને તો હું પૂછતા હોય કે શું લાગે છે એમ, એટલે આપણે હું જનરલી કહી શકું, હું આમ નામ દઈને તો હું ન કહું, મને ખબર હોય.
હા તો એને કઈ. હા, અહીંયા કણે મારા ભાઈ, તમારું નામ શું દોસ્તા?
હા, મારું નામ કોયાણી ભાવિન કુમાર.
કોઈ એની ભાવિનભાઈ. હવે અહીંયા કણે તમને કહો, આ ખેડૂતોની સહકારી મંડળીમાં દહીં નાખી હસોડી, તમને કહું મારે મોઢે અહીંયા કણે અમારે અમુક બિચારામાં રોતા હોય ખેડૂત, અમારે એને શું કેવું, અમને એ દ્વેષ નથી ઉઠતી કે અમારે એને શું કેવું.
હા હા. હમ હમ. એ વાત એટલે ટૂંકમાં તમારી જેવી મારી કંડક્ટર, મારે તમને શું કહેવું એમ.
હે ખેડૂતોનું કરી નાખ્યું આ આખું. અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ, જો ને.
બરોબર.
હા હા, હકીકત મારા ભાઈ, હું તમને મજાક લાગતું હશે પણ ખેડૂતો અને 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 મારી વાત સાંભળજો, તમે હું બે જીવતા આવીશું તો આપણે જોવું કે આ છે ને મરવા ટાણે હે કે નહીં મરીએ કે તમે સાંભળજો.
કાંઈ વાંધો નહીં. ના ના, મને ખ્યાલ છે, મને નથી લાગતી.
તો ખેડૂતોનું ઉઘાડ પગાવનું ખાધું છે ને, આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને રોવરાવ્યા છે.
હમ.
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે? સંભાળજો મને એને કે હા
એ તો એ ભાઈ કાળી મજૂરીનો પૈસો કોઈ ન પચાવી શકે.
હા, તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું,
ના ના, એ વાત સાચી.
બરોબર?
એટલે આ તો હું જનરલી બાને મને ખબર પડે, જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરી તેમને.
હા હા, એને કહેજો ભાઈ, એને કે
એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપના જ આપણા કાર્યકર આવી રીતે ટૂંકમાં છે, આમ આપણે નામ દઈને કોઈ ન કરવાનું હોય.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, ભાજપમાં જ રહી છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ વાંધો આવવા પડે સમજ્યા. અહીંના કોઈ દી અને અહીંના લોકલ ભાજપ વાળા કોઈ દી આવડા એ કે હાલો સાહેબ આવ્યા છે, આપણે કોકને કઈક કેવું હોય ને એને રજૂઆત કરવી ને અહીંના લોકલ નહીં, અટાણે કાંઈ ન કહેવાય, અટાણે સાહેબને કાંઈ ન કહેવાય.
હમ, બરોબર.
અરે ભાઈ અટાણ ન કહેવાય, અટાણ ચૂંટણી ટાણે ન કહેવાય, તો એને કેવું કહી તમે મને કયો હાલો.